જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો સૌથી પહેલા તો તમે આ વિડીયો જોઈ લો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો મિત્રો, આ પ્રકારનો જે વિડીયો છે ત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. ફોટામાંથી ડ્રોન વિડીયો બનાવે છે, વિડીયો બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે અને એ પણ AI થી બનેલું છે. તો આ વિડીયો છે તે કઈ રીતે બનાવવો છે, ફોટામાંથી વિડીયો બનાવવો પડશે. તો વિડીયો કઈ રીતે બનાવવો છે હું તમને બધું છે તે અહીંયા શીખવાડવાનો છું. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોતા રહેજો. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણે યુટ્યુબ ચેનલ તમને દરરોજ છે આવા નવા નવા એડિટિંગના વિડીયો જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ઓલ પર સેટ કરી દેજો. તો મિત્રો, એ પ્રકારનો આપણે વિડીયો માટે તમારે ગૂગલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ગૂગલ એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો ઉપર જે સર્ચનો ઓપ્શન છે એના પર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે ગૂગલ, બરોબર? ગૂગલ લેબ સર્ચ કરશો એટલે તમને કંઈક આ રીતે તમે જોઈ શકો છો વેબસાઇટ છે તે જોવા મળી રહેશે. તો વેબસાઇટની અંદર આવી જશું. પહેલે જ વેબસાઇટની અંદર આવ્યા પછી તમારે શું કરવાનું છે, નીચે ક્રિએટ અ ફ્લો લખ્યું છે એના પર ક્લિક કરી દેવાનું છે. એટલે કે આ રીતે તમને ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો ફરીથી નીચે તમે ક્રિએટ વિથ ફ્લો લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે, એટલે કંઈક આ રીતે તમને ઇન્ટરફેસ છે તે જોવા મળી રહેશે. તો અહીંયા તમારે સૌથી પહેલા છે તો તમે પહેલી વાર વિડીયો બનાવતો તો તમારે આને ગૂગલથી તમારે સાઇન ઇન કરવું પડશે. તો અહીંયા સૌથી પહેલા આપણે સાઇન ઇન કરી લઈએ, બરોબર? તો અહીંયા તમે જોશો આપણે જે અહીંયા ઈમેલ આઈડી છે ને થોડીક બ્લર કરી દઈશું. તો અહીંયા તમે જોશો આ રીતે ગૂગલમાં જે પણ આઈડી હોય લોગિન, તમારે એના પર ક્લિક કરી આ રીતે સાઇન ઇન કરી લેવાનું છે. એટલે સિમ્પલ સાઇન ઇન થઈ જશે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો બંને બોક્સને ટીક કરી લેવાનું છે અને પછી નેક્સ્ટ કરી લેવાનું છે, નીચે સ્ક્રોલ કરીને કન્ટિન્યુ કરી લેવાનું છે. બસ આટલું કામ કરવાનું છે. પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે જે લખેલું છે ન્યૂ પ્રોજેક્ટ પ્લસનો આઇકન છે એના પર ક્લિક કરવાનું છે, એટલે કંઈક આ રીતે તમને ઇન્ટરફેસ છે તે જોવા મળી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, બરોબર? તો અહીંયા તમારે કઈ રીતે આપણે વિડીયોમાંથી, સોરી મિત્રો, ફોટામાંથી વિડીયો બનાવવાનો છે તો અહીંયા ખાસ તમે જોતા રહેજો. અને મિત્રો, તમે જો હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે તમારા માટે હું આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે મારા માટે એક લાઇકને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો, એક લાઇકને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, નીચે તમે જો ટેક્સ્ટ ટુ વિડીયો લખ્યું છે એના પર ક્લિક કરવાનું છે. તમે બીજા નામનો જોશો ફ્રેમ ટુ વિડીયો લખ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે. પછી નીચે તમને પ્લસનો આઇકન જોવા મળશે એના પર ક્લિક કરવાનું છે અને અપલોડ ઉપર ક્લિક કરી લેવાનું છે અને એગ્રી કરી દઈશું. અને પછી તમારે અહીંયા ગેલેરી ઓપન થઈ જશે. તો અહીંથી તમારે જે પણ ફોટો લેવાનો ફોટો લઈ લેવાનો છે. તો આપણે સૌથી પહેલાં એક ફોટો લઈ લઈશું, તમે જોઈ શકો છો. તો અહીંથી આપણે જે પણ એક ફોટો એને લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ લો, તો અહીંયાથી આપણે આ ફોટાને લઈ લઈશું, બરોબર? તો ફોટો આ રીતે ક્રોપ કરીને પછી તમારે રાઈટ કરી દેવાનું છે. તો આ રીતે આપણો ફોટો અપલોડ થાય છે, તમે જોઈ શકો છો. તો ફોટો અપલોડ થાય ત્યાં સુધી આપણે થોડીક રાહ જોવાની છે. પછી આપણે શું કરવાનું છે, નીચે જોઈ લો, અહીંયા નીચે લખવાનું છે. તો આપણે ફોટો અહીંયા એડ થઈ ગયો છે, નીચે તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે ટાઈપિંગ કરવું પડશે. તો અહીંયા તમારે શું લખવાનું છે, મેક રિયલિસ્ટિક, અહીંયા આપણે અંગ્રેજી ભાષા કરી લઈએ. સૌથી પહેલાં ડ્રોન શોટ, બરોબર? શૂટ લખવાનું છે, શોર્ટ નહીં શૂટ. તો આ રીતે તમારે લખી દેવાનું છે. અને જો લખતા તમને ના ફાવે તો હું કોમેન્ટ બોક્સની અંદર લખીને પિન કરીને આપી દઈશ, ત્યાંથી તમે જોઈ અને કોપી કરી લખી શકો છો. પછી જે સેન્ડવાળું બટન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો વિડીયો બનાવવાની પ્રોસેસ અહીંયા ચાલુ થઈ જશે, તમે જોઈ શકો છો. તો 100% પૂરા થઈ જાય ત્યાં સુધી આપણે થોડીક રાહ જોવાની છે. ત્યારબાદ આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, એ પણ એક ક્લિકની અંદર, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. તો ચાલો થોડીક રાહ જોઈ લઈએ, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ તમને શીખવાડી દઉં. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો પ્રોસેસમાં તમારે 1-2 મિનિટ જેવો ટાઈમ લાગશે, થોડીક રાહ જોઈ લેવાની છે, પછી આપણો વિડીયો કમ્પ્લીટ રેડી થઈ જશે. તો અહીંયા તમને શું શીખવાડી દઉં, સૌથી પહેલાં તો વિડીયોને પ્લે કરવા માટે તમારે શું કરવાનું છે, નીચે તમે જો અહીંયા પ્લે વાળું ઓપ્શન હશે તો એના પર ક્લિક કરશો તો તમારો વિડીયો પ્લે થશે. અહીંયા તમે જોઈ લો આપણો વિડીયો કેવો બને છે. સૌથી પહેલાં તમે રિઝલ્ટ જોઈ લો. ઓ ભાઈ, જોરદાર વિડીયો બની ગયો છે, તમે જોઈ શકો છો. જોઈ લો, એકદમ મસ્ત ડ્રોન શોટ આપણો બની ગયો છે. તો વિડીયો તો આ રીતે બની ગયો છે. તો હવે તમે વિડીયોને ગેલેરીની અંદર સેવ કઈ રીતે કરવાનું છે એના માટે થોડુંક નીચે સ્ક્રોલ કરવાનું છે, એટલે ઉપર તમને જો લાઇક, એડિટ અને ફૂલ સ્ક્રીનનું 3 ડોટ અને ડાઉનલોડનું ઓપ્શન જોવા મળશે. તો ડાઉનલોડ ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. તો અહીંયા પણ તમને બે ઓપ્શન જોવા મળી જશે. તો નીચે ઓરિજિનલ સાઇઝ 720p લખ્યું છે, એના પર ક્લિક કરવાનું છે, એટલે તમારા વિડીયો ક્વોલિટી અંદર વિડીયો છે ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ લો ઉપર ડાઉનલોડ થઈ ગયો છે અને અહીંયા ઓપન કરી લઈશું તો આપણો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. હજી એકવાર તમે જોઈ લો, જોઈ લો, જોરદાર વિડીયો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. અને આવા વિડીયો તમે બનાવી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં મૂકી સારા એવા વ્યૂઝ ફોલોવર વધારી શકો છો અત્યારે, કેમ કે આવા વિડીયો બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ પણ કરી દો. તો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.